Welcome to Kavi ki pathshala વિદ્યાર્થીઓ, હું સાહિલ કવિ. શરૂ કરીએ છીએ ISRO, ક્યાંક space science નો સૌથી અગત્યની સંસ્થા કે જેમાં આપણે વારે ઘડીએ નામ લઈશું, એના વિશે ભણવાનું છે. ઓકે, આજે ડિટેલમાં કામ કરીશું કે ISRO ક્યાંથી આવી, કઈ રીતે બની, ક્યાંથી શરૂઆત થઈ હતી, પહેલા એની પુરોગામી સંસ્થાનું નામ શું હતું, આ દરેક વસ્તુને ડિટેલમાં જોઈશું. તો પહેલા આપણને ખબર તો હોવી જોઈએ કે ઈસરોનું પૂરું નામ શું છે. તો ઈસરોનું પૂરું નામ છે Indian, okay, Indian Space Research Organisation. અને જો હું ઈસરોની વાત કરું તો હાલનું એનું વડું મથક ક્યાં છે? તો કે બેંગલુરુ. બેંગલુરુ ક્યાં આવ્યું છે? થોડું આઈડિયા હશે જ, કર્ણાટકમાં. ચલો, તો હવે આની શરૂઆત ક્યાંથી થઈ બનવાની, ઈસરોનો ખ્યાલ ક્યાંથી આવ્યો? તો પહેલું આવે છે હોમી ભાભા. હવે ધ્યાન રાખજો, હોમી ભાભાની શરૂઆતમાં આપણે નામ લઈશું, પછી આપણે સીધા ટ્રાન્સફર થઈ જઈશું વિક્રમભાઈ સારાભાઈ. કેમ? કેમ કે હોમી ભાભાએ ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીની શરૂઆત તો કરી હતી, પણ પછી એના અંડરમાં સ્પેસ જે પણ આપણે આ ISRO કહીશું એની પુરોગામી સંસ્થા ઇન્કોસ્પાર એની કંઈક સ્થાપના કરીને એને વિક્રમભાઈ સારાભાઈને આપી દીધું. એટલે કે વિક્રમભાઈ સારાભાઈ પોતે બધું કામ કરે છે. ઓકે, તો ધ્યાન રાખજો, પહેલું કામ ક્યાંથી ચાલુ કરીએ છીએ? 1954, 1954થી. શું થાય છે કે ભાઈ ભારતની અંદર પરમાણુ શક્તિ વિભાગ, ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીની સ્થાપના થાય છે અને જેના સચિવ કોને રાખવામાં આવે છે? તો કે હોમી ભાભા. આઈએમપી કહી શકાય એવા દરેક મુદ્દા ક્યાંક સીધો ક્વેશ્ચન પૂછાય કે ભાઈ ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીની સ્થાપના કોને, એટલે કે સ્થાપના થઈ એના સચિવ કોણ હતા? તો કે હોમી ભાભા. 1954માં સ્થાપના થઈ. હવે ધ્યાન રાખજો, હોમી ભાભા, આપણે જ્યારે એટોમિક એનર્જી ભણીશું ને ત્યારે એની અંદર હોમી ભાભા એના જનક છે. એટોમિક એનર્જી આપણે ભારતમાં લાવવાના જનક હોમી ભાભાને ગણીશું. જ્યારે સ્પેસ જ્યારે શબ્દ આવે અને એના પિતા કે ને તો હંમેશા યાદ રાખવાનું વિક્રમભાઈ સારાભાઈ. ઓકે, આમને ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીની સ્થાપના તો કરી. હવે એના પછી શું થાય છે? તો કે 1962 આવે છે. ઓકે, ટાઈમલાઈન બરોબર યાદ રાખવાની, 1954થી લઈ 1962, 62 આવ્યું તો ડોક્ટર હોમી ભાભા આવ્યા અને એમને એક સંસ્થાની સ્થાપના કરી જેનું નામ છે INCOSPAR, Indian National Committee for Space Research. આવી એક સંસ્થાની શરૂઆત કરી અને એના ચેરમેન પોતે તો ક્યાં ચેરમેન હતા? તો કે હોમી એટોમિક એનર્જીમાં હતા, તો એમને ચેરમેન બનાવી દીધા વિક્રમભાઈ સારાભાઈ. જો વિક્રમભાઈ સારાભાઈ એ ટાઈમે બહુ મોટું નામ હતું. કેમ? કેમ કે એમને ભારત અમદાવાદની અંદર પીઆરએલની સ્થાપના ઓલરેડી કરી ચૂક્યા હતા, એટલે કે પીઆરએલ બનાવી દીધી હતી, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી. ઓકે, એટલે હવે ધીરે ધીરે એમનું જે સાયન્સ પ્રત્યેનો લગાવ જોઈને હોમી ભાભાએ વિક્રમભાઈ સારાભાઈને ચેરમેન તરીકે નિમી દીધા. It means ખબર પડશે કે ભાઈ, આ ઇન્કોસ્પાર છે એ પાછળથી આપણી ઈસરોમાં જ કામ કરશે, એટલે કે ઈસરો તરીકે જ ઓળખાશે. ધ્યાન રાખજો, નામ આપ્યું છે ઇન્કોસ્પાર. કોક એવું પૂછે ક્વેશ્ચનની અંદર કે ભાઈ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઈસરોની પુરોગામી સંસ્થા, એટલે કે પહેલાની સંસ્થાનું નામ શું હતું? તો એનું નામ છે INCOSPAR, Indian National Committee for Space Research. Okay, ચલો હવે 1962થી આગળ જઈએ છીએ અને આપણે ભારતીય જે પણ અંતરિક્ષ કાર્યક્રમના જનક છે એને આપણે કોને નામ આપ્યું? પહેલા જ કીધું મેં કે ભાઈ, વિક્રમભાઈ સારાભાઈને નામ આપીશું. કેમ? કેમ કે ભાઈ, વિક્રમભાઈ સારાભાઈએ હવે પાછળનું બધું કામ એમને કરેલું છે. ઓકે, ચલો હવે શું થાય છે કે 1963 આવે છે. થુંબા, આ આઈએમપી કહી શકાય એવું મથક છે. થુંબા છે એ કેરળના થિરુવનંતપુરમમાં છે. આ ક્યાં આવેલું છે? કેરળમાં. કેરળની અંદર થુંબા છે. વારે ઘડીએ થુંબા થુંબા બોલાશે પાછળ, જેમ જેમ સ્પેસ અવકાશ વિજ્ઞાનની શરૂઆત કરીશું એમ એમ થુંબા આવશે. કેમ? કેમ કે આ એક એવું મથક છે કે જ્યાં રોકેટનું પ્રક્ષેપણ થાય છે. કે સાહેબ, એવું કેમ કે અહીંયા જ થુંબા જ પસંદ કરવામાં આવ્યું? કેમ કે ભારતની અંદર ભૌગોલિક વિષુવવૃત્ત નથી, પરંતુ જે અવકાશ એટલે કે ચુંબકીય જે વિષુવવૃત્ત છે, હવે આપણા પાસે ખબર છે કે ચુંબકીય ક્ષેત્ર છે પૃથ્વીને, એનું વિષુવવૃત્ત ક્યાંક થુંબા નજીક છે, એટલે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે થુંબા. ઓકે, અને ક્યાં આવેલું છે? કેરળ, થિરુવનંતપુરમમાં. અને જ્યાં નજીક જઈએ ને તો ભારતનું પ્રથમ રોકેટ પ્રક્ષેપણ ક્ષેત્ર એ છે. યાદ રાખજો, આઈએમપી ક્વેશ્ચન પૂછે કે ભારતનું પ્રથમ રોકેટ પ્રક્ષેપણ મથક કયું છે? તો થુંબા. અને એનું નામ શું છે? તો TERLS નામ છે, Thumba Equatorial Rocket Launching Centre. Okay, જેની સ્થાપના આપણે કરી હતી 1963. તો જો 1954 એટોમિક એનર્જી, 1962 ઇન્કોસ્પાર એટલે કે ભાઈ ઈસરોની પહેલાની સંસ્થા, પછી આવશે 1963 થુંબા, જે ઇક્વિટોરિયલ રોકેટ લોન્ચિંગ રેન્જ છે, સેન્ટર છે, એની સ્થાપના થઈ ગઈ. અને એના પછી ચલો શું થાય છે હવે 15 ઓગસ્ટ 1969 આવે છે અને ઇન્કોસ્પાર, આપણે નામ સાંભળ્યું હતું, જે હોમી ભાભા દ્વારા બનાવવામાં આવેલી સંસ્થા હતી અને એના ચેરમેન કોણ હતા? તો કે ભાઈ વિક્રમભાઈ સારાભાઈ. એનું નામ હવે અહીંયાથી ચેન્જ થાય છે અને નામ શું થઈ જાય છે? ISRO, Indian Space Research Organisation. હાલનું જે આપણે નામ જાણીએ છીએ એ નામ આવે છે. હવે શું થશે કે હવે ધીરે ધીરે એને એક કાયદાકીય રીતે સંસ્થાને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ એટલે કે અવકાશ વિભાગની અંદર લેવામાં આવશે અને ધીરે ધીરે એનું કામ વધારવામાં આવશે. તો ધ્યાન રાખજો, બરોબર. હવે ટાઈમલાઈનમાં ક્યાં આગળ જઈએ છે? તો કહે છે કે એવું 1972. હવે 1972 આવે છે, એમાં અવકાશ વિભાગની જરૂરિયાત ઊભી થાય છે અને સ્થાપવામાં આવે છે. અવકાશ વિભાગની સ્થાપના કરવામાં આવે છે, અવકાશ આયોગની સ્થાપના કરવામાં આવે છે, બંને એક જ સાથે છે. અને આના અંદર એટલે કે અવકાશ વિભાગના અંદર આપણે લઈ લઈએ છીએ કોને? તો કે ઈસરોને. હવે ISRO સંસ્થા ટોટલી કાર્યરત થશે કોના અંદરમાં? તો કે ક્યાંક કહીએ છીએ અવકાશ વિભાગના અંદરમાં. હવે એક વસ્તુ અહીંયા જાણવા જેવી છે કે ઈસરોના જે વડા છે અને અવકાશ વિભાગના વડા બંને એક જ હોય છે. ધ્યાન રાખજો, ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ ના વડા અને ઈસરોના વડા એક જ છે. ઓકે, અત્યારે કોણ છે? તો કે ભાઈ સોમનાથન છે. ઓકે, કહીશું કે ભાઈ ઈસરોનું વડું મથક ક્યાં છે? તો કે આપણે બેંગલુરુ છે, આપણે કર્ણાટકમાં, એ આપણને ખબર છે. ઈસરોનું કહીએ કે ભાઈ અવકાશ વિભાગ અને ઈસરોના જે વડા છે બંનેના અધ્યક્ષ કોણ છે? તો કે એક જ છે. અત્યારે કોણ છે? તો કે સોમનાથન, શ્રીધર પનીકર સોમનાથન, એમને એસ સોમનાથ તરીકે વધારે જાણીતા છે. ઓકે, હાલનું જે અત્યારની સ્થિતિ છે 2024, તો એની અંદર અત્યારે આ છે. કદાચ તમે પાછળ વિડીયો જુઓ તો તમારે લેટેસ્ટ જોઈ લેવાના કે એમને કંઈ બદલાવ ફેરફાર થયો નથી, કેમ કે 2-3 વર્ષે ફેરફાર થતો રહેશે. તો અત્યારે તો આપણને ખબર પડશે કે એસ સોમનાથ એને કહેવાશે શ્રીધર સોમનાથ પનીકર સોમનાથ એ ક્યાંક અવકાશ વિભાગ અને ક્યાંક કહેવાય ઈસરોના અધ્યક્ષ છે. ઘણીવાર આવું પૂછી લે, ઈસરોનું તમે વાંચ્યું હોય અને અવકાશ વિભાગ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ એના અધ્યક્ષ કોણ છે? તો બંનેના એક જ છે, ધ્યાન રાખવાનું. ઓકે, હવે શું થાય છે કે ઈસરોની અંદર ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે, જેમ કે કહીએ પીઆરએલ, SSC, અંતરિક્ષ, આ બધી સંસ્થાઓ કોના અંડરમાં હવે આવી ગઈ છે? તો કે ભાઈ ઈસરોના. ઈસરોના જેમ આપણે હાથ પગ છે ને એ બધું આ બધી સંસ્થાઓ છે એ બધા કામ કરે છે ISRO માટે રિસર્ચના, અને ISRO બહુ મોટી સંસ્થા બનાવવામાં આવી છે. ઓકે, ચલો તો હવે આપણે આગળ વધીએ કે ભાઈ ઈસરોનું હેતુ શું છે, એનું જે સૂત્ર કહીએ ને તો એ છે, તો ધ્યાન રાખવાનું, આઈએમપી કહી શકાય, માનવજાતની સેવામાં અવકાશ તકનીકી, એટલે કે જે માનવજાતની સેવામાં અવકાશ તકનીકી. હવે જે આ ISRO છે ને એ ધીરે ધીરે પોતાની રિસર્ચ, જે પોતાના સેટેલાઇટની જે ટેકનોલોજી છે એ ક્યાંક ડીઆરડીઓ અથવા તો કહીએ ડિફેન્સને પણ આપે છે. ઓકે, એ ધ્યાન રાખજો. આપણું ઈસરોનું બે કામ કરી શકીશું કે ભાઈ ઈસરોની જે ટેકનોલોજી છે ક્યાંક ડીઆરડીઓને કામ આવી શકે છે. આપણે જેમ જેમ આગળ જઈશું ને એમ એમ જોઈશું કે જે આ મિસાઇલ જે ટેકનોલોજી છે ને એ એનું પાછળનું કારણ મેઇન આ જ છે કે સ્પેસનું જે રિસર્ચ થઈ એનો ઉપયોગ ક્યાં કર્યો? તો કે મિસાઇલ રિસર્ચમાં, એટલે કે મિસાઇલને ઓપરેટ કરવામાં. એ આપણે જોતા રહીશું જેમ જેમ આગળ જઈશું, અવકાશ ટેકનોલોજી જોઈશું એમ એમ પણ મને ખબર પડે કે ઈસરોનો હેતુ શું છે, માનવજાતની સેવામાં અવકાશ તકનીકી. ઓકે, ચલો આગળ જઈએ.
ઈસરોની અંતર્ગત અમુક મુખ્ય સંસ્થાઓ છે, ઘણી બધી છે, બધી ડિટેલમાં જોવાની છે, પણ અત્યારે થોડી ઘણી આપણે જોઈએ કે કેવી કેવી સંસ્થાઓ છે. તો કે જો આની અંદર લખ્યું છે ISRO, ઈસરોની આજુબાજુ બધું દોર્યું છે, પણ હા, ISRO કોના અંડરમાં છે? તો આપણે જોઈશું ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ. હા, ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના અંડરમાં ISRO છે ને ઈસરોના અંડરમાં બધી સંસ્થાઓ છે. જેમ કે કહીએ પીઆરએલ, આપણે ગુજરાતમાં અમદાવાદમાં એ છે, SSC અંતરિક્ષ, આઈઆઈએસટી અને SSC space application centre. આ દરેક સંસ્થાઓ, આનાથી સિવાય ઘણી સંસ્થાઓ છે. ઓકે, અરાઉન્ડ જોઈએ તો 30-35 સંસ્થાઓ છે કે જે ઈસરોના અંડરમાં અલગ અલગ રિસર્ચ માટે એને મદદ કરે છે. ઓકે, આ બધાના ફૂલ ફોર્મ મેં લખેલા છે, જોઈ લેજો કે ભાઈ પીઆરએલનું શું છે? તો કે physical research laboratory, SSC semiconductor laboratory, ક્યાંક કહીએ છીએ IIST Indian Institute of Space Science and Technology, અને SSC કહીએ છીએ સ્પેસ એપ્લિકેશન સેન્ટર. આ સિવાય ઘણી સંસ્થાઓ છે, જેમ કે ઓબ્ઝર્વેટરીઓ છે. તમે ગયા હો આબુ તો આબુમાં જોઈ હોય ગુરુ શિખરની બાજુમાં ઓબ્ઝર્વેટરી. તો આવી ઘણી સંસ્થાઓ છે કે જે સ્પેસ રિસર્ચમાં ઈસરોની મદદ કરે છે, સહાયક સંસ્થાઓ કહી શકીએ. તો આ થશે ISRO.